જે રસ્તો ભગવાને તમારા માટે ખોલ્યો હોય એને દુનિયાની કોઈ પણ તાકાત બંધ ના કરી શકે. કહેવાય છે કે ભગવાનને ત્યાં દેર છે પણ અંધેર નથી. માણસ કરતાં ભગવાનની તાકાત મોટી છે. બસ ઈશ્વરની કૃપા વરસશે ત્યારે ગમે તેવી સમસ્યા હશે કે કિસ્મતના દરવાજા બંધ હશે એ પણ ખુલી જશે, સમસ્યા પણ ચાલી જશે. બસ ભક્તિ અને ભરોસો છોડતા નહીં. એ ભગવાન, હું એટલો મોટો નથી, બહુ નાનો છું, પણ જીવનને જીવવામાં મને મારા દુર્ગુણ બતાવજે અને બીજાના સદ્ગુણ, જેથી મારું જીવન સરળ બને. જેના મન પર પ્રભુનું શાસન છે અને હૃદયમાં આસન છે, ત્યાં ચારે કોર ભક્તિનું વાતાવરણ છે. મન મંદિર છે અને ત્યાં ભગવાન હંમેશા હાજરે હજુર જ છે. ભગવાન પાસે ન્યાય છે, વધુ દુઃખી નહીં થતા. લેવાવાળા માણસ આપણા હાથમાંથી લઈ જશે, નસીબમાંથી ક્યારેય નહીં. માણસ કરતાં ભગવાનની તાકાત મોટી છે, ભરોસો રાખશો. આપણે છોડેલું કે આપણી પાસેથી કોઈએ છીનવેલું ભગવાન ખરા સમયે જીવનમાં જરૂર પાછું આપે છે. ઈશ્વરે આપેલી પરિસ્થિતિનો સહજતાથી સ્વીકાર કરવો, જીવનમાં આવતા દુઃખોનો હિંમતથી સામનો કરવો, સંજોગો સામે લડતા શીખવું, ચહેરા પર હાસ્ય રાખવું અને સ્મરણ ભગવાનનું હશે તો દુઃખ પણ સુખમાં બદલાઈ જશે. મારો ભક્ત મૌન રહીને મને યાદ કરે છે, તેનો જવાબ અવશ્ય હું આપું છું અને તેની સ્વયં મદદ કરવા પણ હું આવું છું. બસ પ્રભુને હંમેશા ઓળખજો, પારખો નહીં.